નમસ્કાર મિત્રો, એસીડીટી એસીડીટી એક કોમન પ્રોબ્લેમ છે અને એ લગભગ બધા લોકોને થતી જ હોય છે. પણ આ એસીડીટી જો ક્યારેક ક્યારેક થાય તો એ આપણા બોડીને કોઈ નુકસાન નથી કરતી, પણ જો આ એસીડીટી વારંવાર થાય છે અને તમે એને ઇગ્નોર કરો છો તો એ આપણા શરીરને નુકસાન કરી શકે છે અને ગંભીર રોગોનું કારણ બની શકે છે. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કે કેવી રીતે તમે નેચરલ વસ્તુઓનો યુઝ કરીને આયુર્વેદિક રીતે આ જે એસીડીટી છે એને દૂર કરી શકો છો. આની અંદર જે પણ મેં ટિપ્સ બતાવી છે એનો યુઝ કરીને તમે એસિડિટીને ફક્ત પાંચ મિનિટની અંદર દૂર કરી શકો છો. જો તમે આ આયુર્વેદિક જે ટિપ્સ છે, નેચરલ ઉપાય છે એ રેગ્યુલર કરશો તો તમને જે વારંવાર એસીડીટી થાય છે એની અંદર ખૂબ જ સારા પરિણામ મળશે. મિત્રો, જ્યારે પણ તમને એસીડીટી થાય છે ત્યારે તમે શું કરો છો? એસિડિટીની દવા લો છો. તો આ એસિડિટીની દવા તમને થોડાક સમય માટે તો રિલીફ આપશે જ, પણ જો તમે આ એસિડિટીની દવા વારંવાર લો છો તો લાંબા ગાળે એ તમને નુકસાન કરી શકે છે. જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ કે આ નેચરલ ઉપાય કયા છે. તો ચાલો જાણીએ કે આ નેચરલ ઉપાય કયા છે જેનો ઉપયોગ કરીને તમે તમારી એસિડિટીને દૂર કરી શકો છો. સવારે તમારે ભૂખ્યા પેટે ગાયનું ઘી લેવાનું છે અને કડી સાકર લેવાનું છે. કડી સાકરનો પાવડર બનાવીને રાખી દો. પછી તમારે અડધી ચમચી ગાયનું ઘી લેવું અને અડધી ચમચી કડી સાકર લેવું. બંનેને સારી રીતે મિક્સ કરીને તમારે ભૂખ્યા પેટે ખાઈ લેવાનું છે. જો તમે રોજ સવારે આ રીતે ઘી અને સાકર ખાશો તો તમને તમારી એસિડિટીમાં રાહત મળશે. બીજી અસરદાર હોમ રેમેડી જેની અંદર તમારે લેવાની છે કાળી દ્રાક્ષ. મિત્રો, દસથી પંદર કાળી દ્રાક્ષ લઈ લેવી અને એને સારી રીતે ધોઈને રાત્રે પાણીમાં પલાળી દેવું. સવારે તમારે આ કાળી દ્રાક્ષ જે હોય છે એના બી કાઢી લેવા અને એને ચાવી ચાવીને ખાઈ લેવું. એનું જે પાણી હોય છે એને પણ તમારે પી લેવું. મિત્રો, એસિડિટીને દૂર કરવાનો આ એક ખૂબ જ અસરદાર ઉપાય છે. જો તમે રેગ્યુલર સવારે આ રીતે કાળી દ્રાક્ષ ખાઓ છો તો તમને તમારી એસિડિટીને દૂર કરવામાં ખૂબ જ હેલ્પ મળશે. ત્રીજી જે હોમ રેમેડી છે એની અંદર તમારે લેવાના છે સૂકા ધાણા. એક ચમચી સૂકા ધાણાને રાત્રે એક ગ્લાસ પાણીની અંદર તમારે પલાળી દેવાનું છે. સવારે તમારે આ પાણીને ગાળીને પી લેવાનું છે. આની અંદર તમે કડી સાકરનો એક ટુકડો નાખીને પણ પી શકો છો. મિત્રો, આ જે સૂકા ધાણાનું પાણી છે એ તમારા પિત્તને શાંત કરશે અને એસિડિટીને પણ દૂર કરશે. ચોથી વસ્તુ છે તકમરિયા. મિત્રો, તકમરિયા જે છે એ એસિડિટીને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. તમારે શું કરવાનું છે કે તકમરિયાને બે કલાક પહેલાં પાણીમાં પલાળી રાખવાના છે. બે કલાક પછી તમારે આ તકમરિયાની અંદર પાણી નાખીને એક કોલ્ડ્રિંક જેવું તૈયાર કરી દેવાનું છે અને પી લેવાનું છે. આ તકમરિયાને તમે નારિયેળ પાણી સાથે પણ નાખીને પી શકો છો.
પાંચમી આયુર્વેદિક ઔષધિ છે જેઠીમધ. જેઠીમધ પણ પિત્તને શાંત કરવામાં, એસિડિટીને દૂર કરવામાં સૌથી બેસ્ટ ઔષધિ છે. જેઠીમધ તમને કોઈપણ આયુર્વેદિક સ્ટોર પર મળી રહેશે. એના લાકડા આવે છે, એ તમારે સૂકવીને એનો પાવડર બનાવી લેવો. હવે આ પાવડરને દિવસમાં બે વાર અડધી ચમચી હુંફાળા પાણી સાથે તમારે પી લેવાનું છે. જ્યારે પણ તમને એસિડિટી જેવું લાગે ત્યારે તમારે જેઠીમધને આ રીતે પાણી સાથે લઈ લેવું, તમને તુરંત જ આરામ મળશે. છઠ્ઠી વસ્તુ છે સતાવરી. સતાવરી શરીરને તાકાત આપે છે, એનર્જી આપે છે. જો તમને તમારું વજન વધારવું હોય, તમારા શરીરની અંદર વાત અને પિત્ત વધી ગયો છે એને શાંત કરવું હોય તો સતાવરી તમારા માટે બેસ્ટ દવા છે. આ માટે તમારે સતાવરીનું જે ચૂર્ણ આવે છે એની એક ચમચી હુંફાળા ગરમ દૂધની અંદર નાખીને પી લેવાનું છે. આ દૂધને તમે સવારે અથવા તો રાત્રે કોઈ પણ એક ટાઈમે પી શકો છો. સાતમી વસ્તુ છે નારિયેળ પાણી. મિત્રો, જ્યારે પણ તમને એસીડીટી થાય ત્યારે તરત જ નારિયેળ પાણી પી લો. નારિયેળ પાણી જે છે તે આલ્કલાઇન છે અને ઇલેક્ટ્રોલાઇટથી ભરપૂર છે. જ્યારે તમે નારિયેળ પાણી પીઓ છો ત્યારે પેટની અંદર જે ગરમી હોય છે એ ન્યુટ્રલાઇઝ થાય છે અને એસીડીટી દૂર થાય છે. આઠમી વસ્તુ છે અવિપત્તિકર્ણ ચૂર્ણ. મિત્રો, આ એક આયુર્વેદિક ચૂર્ણ છે જે તમારે હંમેશા લાવીને રાખવું જોઈએ. આ જે અવિપત્તિકર્ણ ચૂર્ણ છે એ લેવાથી તમારી એસીડીટી દૂર થશે અને સાથે સાથે તમારું પાચન તંત્ર છે એ પણ સારું બનશે. જમવાના અડધા કલાક પહેલાં તમારે અવિપત્તિકર્ણ ચૂર્ણની અડધી ચમચી મધ સાથે મિક્સ કરીને લઈ લેવું અને ઉપરથી તમારે અડધો ગ્લાસ હુંફાળું પાણી પી લેવું. જો તમે જમવાના અડધા કલાક પહેલાં આ ચૂર્ણને લો છો તો તમને એસિડિટીની સમસ્યામાં ખૂબ જ ફાયદો થશે. આ ચૂર્ણની અંદર હોય છે આમળા, વરિયાળી અને હરડે. આ ચૂર્ણ લેવાથી તમારા પેટની જે ગરમી હોય છે એ શાંત થાય છે, શરીરની અંદર જે પિત્ત દોષ વધી ગયો હોય છે તો એ રેગ્યુલેટ થાય છે. નવમી વસ્તુ છે ગોળ. રોજ સવારે અને રાત્રે જમવાનું પૂર્ણ કર્યા બાદ જો તમે એક નાનો ટુકડો ગોળનો ખાશો તો તમને એસિડિટીની સમસ્યામાં ખૂબ જ રાહત મળશે. મિત્રો, છેલ્લી હોમ રેમેડી. મિત્રો, આની અંદર તમારે કોઈ પણ વસ્તુ ખાવાની જરૂર નથી, આ તમારે કરવાની વસ્તુ છે. જ્યારે પણ તમને એસીડીટી થાય ત્યારે તમારે શીતલી પ્રાણાયામ કરવું જોઈએ. આ જે શીતલી પ્રાણાયામ છે તે તમને ઇન્સ્ટન્ટ શરીરની અંદર ઠંડક આપે છે અને એસિડિટીને દૂર કરે છે. એટલે જ્યારે પણ તમને એવું લાગે કે એસીડીટી છે તો શીતલી પ્રાણાયામ કરી લો. હવે આ શીતલી પ્રાણાયામ કેવી રીતે કરવાનું છે એના ઘણા બધા વિડીયો યુટ્યુબ પર છે, એ તમે જોઈ શકો છો અને એ પ્રમાણે તમે આ શીતલી પ્રાણાયામને કરી શકો છો. તો મિત્રો, આ હતા દસ નેચરલ ઉપાય જેને કરીને તમે તમારી એસિડિટીને દૂર કરી શકો છો. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.